આપવાની વાત આવી છે સહકાર ની વાત આવી એટલે સલાહ આપવી હેલી સહકાર અને બીજું કોઈ માણસ અહીં બેઠો હોય કોઈ બેન દીકરી હોય કોઈ યુવાન હોય કોઈ વડીલ હોય કોઈને એમ થાય કે મારે રાષ્ટ્ર માટે દેશ માટે ધર્મ માટે કંઈક કરવું છે પણ હું શું કરી શકું મારી પાસે કાંઈ નથી એવો વિચાર આવે તો એને પાછું નહીં પડવાનું એનો એક દાખલો તમને આપું સે જૂની વાત પણ મજા આવે એવી વાત છે હું નાનો હતો ત્યારે મારા મા મને વાત કરતા અને મને યાદ રહી ગયું હમણાં મેં બે ત્રણ ઠેકાણે પ્રોગ્રામમાં કરીને કરું એમાં ક્યારેક યાદ આવી જાય બે વાર કેમ કરીને આજે આપને હું કહું મારા માં વાત કરતા કે ટીટોળીએ ઈંડા મૂકેલા દરિયાના કાંઠે વાત સારી છે મજા આવશે તમને દરિયાના કાંઠે ઈંડા મૂકેલા ટીટોળીએ ટીટોળી ટીટોળો બે ક્યાંક આમ ગયેલા જે કઈ શણી સણવા માટે કે એમાં દરિયામાં વીડ આવી હળુ હળુ હુસાંગ કરતી તો ટીટોળી ઈંડા લઈને દરિયો વહી ગયો અંદર ઈંડા લઈને વયો કે દરિયો દરિયામાં વયા ગયા ઈંડા ટીટોડી આવી ટીટોળો ને બે કે ઈંડા તો ગઈ તો દરિયો લઈ ગયો હવે આપણે શું કરી ટીટોળો તો થાકી ગયો રોવા મળ્યો ટીટોડીએ કીધું કે દરિયા હામું લડી લેવું છું જો જો તમને શરૂઆતમાં એમ થાય કે દરિયા સામે ટીટોડી લડી લે એટલે ટીટોડીએ કીધું દરિયા સામે લડી લેવું છું શું કરું હુકવી દેવો દરિયાને તો કે હા એમ કરીને દરિયાના જઈને આમ ચાંચમાં પાણી ભર્યું ટીટોડીએ અને બાર જઈને પાણી આમ ઉડાર્યું ટીટોડાએ કીધું આવું હોય દરિયો આપણાથી હુકાય આવી ખોટી મહેનત કરે ગાંડી એ કે સલાહ નહી સહકાર આપો નુકસાન મના બેહો ટીટોડા કહી દીધું ટીટોડી શોખો વાત નાનકડી છે પણ જીવનમાં ઉતારવા જેવી છે તમને શરૂઆતમાં તો એક આ બને ટીટોડે ટીટોડીએ શું કીધું કા સાના મના બેહો ન કે સહકાર આપો ટીટોડા વિચાર થઈ ઈ વાત એ હાસી એને સહકાર આપો એ ચાંચો ભરી ભરીને પાણી મીંડ્યું નાખવા કાઠે બે ટીટોડી ને ટીટોડો પાણી દરિયામાંથી ચાંચ ભરે કાઠે નાખે એમાં ચકલીનો ટોળો નીકળ્યો કે આ શું કરો છો દરિયો દેવો કે કે કા અમારા ઈંડા લઈ ગયો ઓલા નું ટોળું કે બુદ્ધિ વગર ના થઈ ગયા લાગો કા ઈ કે દરિયો હુકાય કોઈ થી કે સહકાર આપો સલાહ નહીં ચકલીને એમ થયું હાથ હાસી આમ નાય કહેવાય પંખી આપણે સહકાર સકલીઓ મીડિયું સાચું ભરી ભરીને કાંઠે નાખો કાયબીરું ટોળું નીકળું એને કીધું એટલે એને કીધું ઓલા એ સહકાર આપો સલાહ નહીં ઈ બગલા ટળું નીકળ્યું એણે કીધું કે તમારી બુદ્ધિ ફરી ગઈ છે દરિયા નો હુકાય તો કે સલાહ આપો સહકાર નહીં ઈ ટળું બધાય પંખી નીકળતા ગયા અને સહકાર આપો સલાહ નહીં બધાય ચાંચો ભરી ભરીને દરિયો હુકવવા વળ ગયા એમાં ગરુડ નીકળ્યો ગરુડ દેવ ગરુડ દેવ જો નાયત હું ભેળી થઈ દરિયા ને કાઠે ગરુડ ઉતર્યો નાયત બહુ ભેળી થાય ને તો મોટા હોય ની નજરું ખેંચાય તરત ઈ કે એક્ચ્યુઅલી અમે ઘડીક હાજરી આપશું એટલે ગરુડ આવ્યો ગરુડ આવીને પૂછે શું છે આ બધું કઈ નઈ દરિયા ને હુકી દેવો એ કે કાં કે ની ઈંડા લઈ ગયો કે તમે બધા થઈ ગયા હો બાકી દરિયો હુકાય કે નાચના વડીલો હોય ભલે ભલેરિયા બાકી સહકાર આપો સલાહ નહીં ગરુડ ને થયું વાતે સાચી છો થાય એટલે તો ગરુડે ચાંચ માં પાણી ભરી ભરી નાખવા એમાં ભગવાન ને તંજ થઈ ગયા ગરુડ આવે નહીં ભગવાન કે ક્યાંક જવું હોય ને ગરુડ ક્યાં ગયો નારાયણ પોતે આવ્યા હો આવી જો ગરુડ આ બધું શું છે કે તીઠોડીને ઈંડા લઈ ગયો દરિયો કે તો કે હૂંકવી દેવો કે દરિયો હુકાય તમારાથી કે ભગવાન હોય ભલેરિયા સલાહ નહીં સહકાર આપો તમારાથી થતો હોય તો સલાહ નથી જોતી ભગવાન કે હવે ગરુડ કે કરવું પડે ભગવાને આમ સુદર્શન શક્કર કર્યો હો દરિયો પ્રગટ થઈ ગયો પ્રભુ માફ કરજો ક્યાંય હૂકવી ન દેતા શું છે ઈ કે ટીટોડી ની લઈ ગયો કે હા કે બાર કાય ઈંડા લઈને આવ્યો દરિયો આલ્યો ટીટોડી બેન આલ્યા કરે પાડો હી કેવાય આમાં કઈ ન્યા સુધી ભગવાન સુધી નો જવાનું હોય કાય પહેલી વાર ટીટોડીએ વાત કરી ત્યારે લાગતું હતું કે આ નો થાય એમ સમાજમાં નાનો માણસ હોય ને કોઈથી નો વિચારું મારી હારે ભગવાન નથી ગરુડ ને ગરુડ ધ્વજ તો આપડી હારે છે ને મહાદેવે આપડી આરે છે એકવાર વાર સલાહ ના કરતા કોકને સહકાર આપવાની શરૂઆત કર દે હિંમત એકવાર આવી જાય જો સાખો સે તૂટ જાય વો પતે નહીં હે હમ તુફાનો સે કહે દો કે ઓકાત મે રહે સાખો સે તૂટ જાય વો પતે નહીં હે હમ તુફાનો સે કહે દો ઓકાત મે રહે એટલે એવો મહાદેવ ભોળિયો નાથ કપિલેશ્વર મહાદેવ એના સાનિધ્ય માં દોહા સંથી શરૂઆત કરી વિશે એટલે તોય ધકમા મૂળમાં દીકરા પધાર્યા છે એવા એમના મોટા ભાઈ મારા પરમ મિત્ર હર્ષદમા પધાર્યા એમની સાથે પધારેલા બધા જ મહેમાનોનું હું અહીંથી સ્વાગત કરું છું અને ફરી ફરીને કહું જેટલા આવ્યા છે આમાં ઉપર બેઠા સાંભળે છે આપ બધાય બાલકની મિત્રો તમારું પણ અહીંયાથી બધા એનું સ્વાગત છે આ સંસ્કૃતિ અને ધર્મનો પ્રોગ્રામ છે ધર્મનો ડાયરો છે અહીંયા કોઈ મારું નથી કાંઈ તમારું નથી મહાદેવ ભોળિયાનાથની બધી ધરતી છે અને ભોળિયાનાથની ધરતીમાં હું તમે બેઠા છે અહીંયા કોઈ નાનું નથી અને કોઈ મોટું નથી એટલા માટે ધન ઘણું બેઠું છે એટલે મારું આ ગીત વચ્ચે મને એકાદ ગડી કહેવાનું મન થાય છે